જ્ઞાનવાપી સર્વે રિપોર્ટ સાર્વજનિક, મંદિરના પુરાવા મળ્યાનો દાવો. હિન્દુ પક્ષે કહ્યું, મંદિરના અસ્તિત્વના બત્રીસ પુરાવા, શિવના ત્રણ નામ, ખંડિત મૂર્તિઓ પણ મળી આવી. વારાણસીના જ્ઞાનવાપી પરિસરનો એએસઆઈ સર્વે રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવ્યો હતો. આઠસો ઓગણચાલીસ પેજનો રિપોર્ટ હિન્દુ મુસ્લિમ પક્ષને સોંપવામાં આવ્યો છે. આ પછી હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને પ્રેસ કોન્ફરન્સ કરી. તેમણે દાવો કર્યો કે રિપોર્ટમાં મંદિરના અસ્તિત્વના બત્રીસ પુરાવા મળ્યા છે. દિવાલો પર કન્નડ, તેલુગુ, દેવનાગરી અને ગ્રંથા ભાષામાં લખાણો મળી આવ્યા છે. તેમણે કહ્યું કે ભગવાન શિવના ત્રણ નામ પણ મળી આવ્યા છે. જનાર્દન, રુદ્ર અને ઓમેશ્વર. મસ્જિદના તમામ સ્તંભો પહેલા મંદિરના હતા, જે મસ્જિદમાં ફેરફાર કરીને ઉપયોગમાં લેવાયા હતા. મસ્જિદની પશ્ચિમી દિવાલ સ્પષ્ટપણે દર્શાવે છે કે મંદિરની દિવાલ છે. આ દિવાલ પાંચ હજાર વર્ષ પહેલા નગર શૈલીમાં બનાવવામાં આવી હતી. દિવાલ નીચે એક હજાર વર્ષ જૂના અવશેષો પણ મળી આવ્યા છે. જો કે મુસ્લિમ પક્ષનું કહેવું છે કે તેઓ રિપોર્ટ વાંચ્યા બાદ જ કંઈ કહી શકશે.